સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સાયબર ક્રાઇમ જાગૃતિ માટે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. બોડલ કેમિકલ કંપની ખાતે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે કે cyber crime, mobile, computer, tablet, laptop દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે સાયબર ક્રાઇમ ડિપાર્ટમેન્ટ પણ હવે વધુ સજ્જ થયું છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર તેમજ વોટ્સએપ ચેનલ પેજ પર નવી માહિતી શેર કરીને લોકોને સતત સાયબર ફ્રોડની નવીન ઘટનાઓ વિશે માહિતગાર કરવામાં આવે છે. તો વાગરામાં સાખરા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાયબર ક્રાઇમ જાગૃતિ લોકોમાં કેળવાય, લોકો સભાન બને તેના માટે ભરૂચના SPની અધ્યક્ષતામાં આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેવી રીતે સાયબર ફ્રોડ થતો હોય છે, કેવી રીતે લોકો ઓનલાઈન ફ્રોડનો શિકાર બનતા હોય છે, આ તમામે તમામ પાસાને ધ્યાનમાં રાખીને આજના ટેકનોલોજીના યુગમાં સૌ કોઈ સચેત બને તે માટેની માહિતી અને તે માટેનો આ આખો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.